જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ગામડે અમારે પહેલો દિવસ અને જો ધુંજારાના કામ ચાલુ થઈ ગયા છે અને બેસી ગયા છે. અમારા કાનોભાઈ વર્ગી ગયા છે. શું કહે કાનભાઈ?
હું કામ કરશું.
ધુંજારા.
હવે ધુંજારા ફૂલ.
અને અમારા માલિક બેસી ગયા છે અહીંયા. જો અમારા બોસ, અમે રાખ્યું છે કામ ઉધડું.
ત્રણસો રૂપિયામાં એક દી.
ત્રણસોનો એક દી, પાંચ દી રોકાવાનું, ધુંજારા કરી દેવાના, એવી રીતે કામ રાખેલું છે. અમારા બાપા ઠેલ્યું મીંડા મૂકવા આવી ગયા. આજ તો બધું ગયું. ચાલો, હાઈન પડી ગઈ છે ને થઈ ગયું અમારું કામ પૂરું. જો કરે ને ચક ચકાટા હો. જો આ અમારી ઓસરી, આ બીજો રૂમ એસી છે હો. જો કાંઈ ઘટે? કાંઈ ઘટે નહીં. ને હાઈનની રસોઈ મીંડી છે બનવા. જો મેડમ,
બાજરાનો રોટલો, રોટલી, પાપડ તળ્યા, દાળ ભાત, ગુવારનું શાક, ફૂલ ડીશ.
તોળાવી નાખ્યા. શું કહેવાય? તોળાવી નાખ્યા.
બાપા
બે રૂમ અને ઓસરી, એટલું પૂરું થઈ ગયું છે. હવે કાલ ખાલી જોઈએ કે આ રસોડું, કિચન કિચન અને બે રૂમ બાકી રહ્યા. અમારા ગામડે ચાર રૂમ છે. ચાર રૂમ ધોઈ રહીને
બાબાના રૂમમાં તો ગયા નથી.
એટલે હવે આજનું કામ અમારે પૂરું થઈ ગયું છે. અને અમારે કાનમાં ચડો કરી ભાગી ગયા. ચડો ભાઈ નાટા મારે છે. વળી પોતાને કુડેશું ધોઈને ભાઈ ધાબા ધોયા ને પોતા માર્યા ને બહુ કામ કર્યું. દિવાળી આજ કાળી સૌદી આમને ભેગી હાવ થાકી ગયા છે. તો ચાલો, સાંજનું ભોજન અમારે ચાલુ થઈ ગયું તૈયાર. તો આજ માટે એટલું જ. હવે કાલ ધૂળ જરા પાછા કરવાના.